નમસ્કાર મિત્રો, સૂર્યપુત્રી તાપી તટે સુરત નિવાસે, જે આ તાપી નદીના સુરત સ્થિત લોકેશન પર આપણે આવ્યા છીએ, ત્યારે મારે વાત કરી છે ભગવાન સૂર્યનારાયણની. જ્યારે કમૂરતાની વાત કરવી છે, કમૂરતા એવું કહેવાય કે અડધા ગુજરાતને લાગુ પડે અને અડધા ગુજરાતને ન લાગુ પડે, એનું પણ એક શાસ્ત્રોક્ત વિધિ છે. એ જે સુરતથી જે ઉત્તર દિશામાં ભગવાન સૂર્યનારાયણ ઉત્તર ભારતથી પૂરા ભારતનું અને બાર રાશિમાં એમ પૂરા ભારતનું ભ્રમણ કરી રહ્યા હતા રથ ચલાવીને, ત્યારે ભગવાન સૂર્યનારાયણ આ સમય ઉપર દરેક સ્થળોનું વિચરણ કરતાં કરતાં તાપી તટે પધાર્યા અને અહીંયા એમના ઘોડા પાવા માટે તેઓ રોકાયા. જ્યારે આ નદી ઉપર ભગવાન સૂર્યનારાયણે બાર દિવસ રોકાણા હતા, બાર રાશિઓમાં ફરી અને એક મહિના સુધી અહીંયા પોતાના ઘોડાને નદીમાં પાયા હતા. ત્યારે ખેરનો ઉપયોગ, ખરનો ઉપયોગ, ખર એટલે ગધેડા, ગધેડાનો વાહન તરીકે પણ ઉપયોગ કરેલો. ત્યારે એવું કહેવાય છે કે સુરતથી ઉપરવાસ એટલે કે ઉત્તર દિશામાં, જેમ કે વડોદરા અને અમદાવાદ શહેર જેવામાં આપણે આ કમૂરતા નડે છે, એટલે કમૂરતાના દિવસોમાં શુભ પ્રસંગ કે શુભ કાર્ય ન થઈ શકે. પણ એમ કહેવાય છે કે જ્યારે સુરતથી નીચાણવાળા વિસ્તારમાં એટલે કે વલસાડ, વાપી, મુંબઈ જેવા શહેરોમાં કમૂરતા નથી નડતા, તો આ એક પણ શાસ્ત્રોક્ત વિધિ અને શાસ્ત્ર પ્રમાણે આ કહેવત અને માન્યતા ચોક્કસ પ્રમાણે છે. તો તાપી નદીના તટ ઉપર આપણે છે, સુરતનું સ્થિત લોકેશન છે, ખૂબ સરસ મજાનું દ્રશ્ય છે. જ્યારે સૂર્ય ભગવાન અહીંયા રોકાણા હતા અને ત્યારે અહીંયા રોકાણા હતા ત્યારે એમના ઘોડાઓ એક મહિનો સુધી આ નદીની ઉપર પાણી પીધું હતું, ત્યારે સૂર્યએ પોતાનું બળ ગુમાવ્યું હતું, એટલે કે પ્રકાશ ગુમાવ્યો હતો. એટલે જ કમૂરતાના દિવસો હોય ત્યારે આપણે સૂર્ય ઓછો દેખાવા કરતો હોય, તાપમાન પણ ઓછું હોય, એ આ વર્ષોથી આપણી પરંપરા છે, આપણી શાસ્ત્રોક્ત હિન્દુ ધર્મની માન્યતા છે. તો સુરત શહેરની જીવાદોરી સમાન તાપી, સૂર્યપુત્રી તાપી કહેવાય છે. તો તાપીના દર્શન કર્યા છે. આજે સવારના સાત વાગ્યા છે, પક્ષીઓનો કલકલાટ છે, શું ખૂબ સરસ મજાનું દ્રશ્ય છે. જ્યારે સાત ડિસેમ્બર સોરી સાત જાન્યુઆરીથી ચૌદ જાન્યુઆરી આઠ ને ત્રીસ એએમ સુધી કમૂરતા રહે છે. તો ખીહરના દિવસે, મકર સંક્રાંતિના દિવસે શુભ કાર્યની શ્રી ગણેશ પાછા ચાલુ થાય છે. તો સૂર્યપુત્રી તાપી તટે સ્થિત લોકેશનને સત સત નમન, આભાર. જય ગૌ માતા.